હા, ગળા ચી માળાથી પહેરાઈ છે.
પણ તમારા તમે કોઈ જોતા હતા તમે માગે કે મેં કે ટ્રેક્ટર સારું છે?
તે દાડા ટ્રેક્ટર વાયનું આ પડ્યું છે, કારીગરને ફોન કર્યો, ચાર આવે છે. હવે કોઈક કડાકૂટો કરે ને મને ચાલુ કરે, ધક્કો મારીને બહાર કાઢે પેલું.
હા,
આ કલ્ટી કોઈક ઊંચી કરી, કોક કરી
મારા હા, હું ચાલુ કરીને શું કરી નાખો.
કોઈક જોજે હોય, આવતું નહીં કોઈ.
ના, આ યાર કાઢેલો છે લાલ.
આમ કાઢી યાર, બે કાઢજે, કદાચ ચાલુ થાય તો.
હા,
મને તો કોઈ ઠાયા પડતો નહીં આમાં તો. શું આવે છે આ બધું મય?
પણ તમે જોતા હતા કે અમે કીધું કમ્પ્લેટ છે, તમે કહો હોય.
અરે યાર, કાઢવાનું છે તો હું કાઢું સરજી ઉપર, કદાચ ચાલુ થઈ જાય તો. કલ્ટી ઊંચી કર, બસ બંધ થાય બંધ થાય. ચાલુ છે લ્યા ટ્રેક્ટર તો.
હવે શું કરશે તાર? ધક્કો મારા
બસ છોકરાને હાજી લાવતા ધક્કો મારવા.
બોલાવજો, છોકરો કોઈ હતો.
લે છોકરો, મારજો મારજો મારજો. એ પગ ઉતરે હવે, મારા ચડવું પડશે ઉપર.
હા, લ્યો હડો, તમે સડો, મેં ધક્કો મારા.
મને આવડતું નહીં પણ આમ બોલ્યું તો આવડશે કે.
હો હોય
હા, ધક્કો લેવાનો.
ના
લે હેડો.
સમજો હડો.
હા, મારા બધા મને ચૂપ પહેરાયું છે.
પણ તમે ફરી ફરી જોતા હતા કે એટલે આ ટ્રેક્ટર સારું.
હવે લોને કરવી નહીં, કોઈ કરવું નહીં, મને કોક કરીને કોક કરવું પડે. વા પાડવા તમારે આજ તો.
પેલી મકા દાદા લ્યો લ્યો,
લે હેડો લ્યા. હા, શેરમાં તો શેના ખસી રહ્યા છે.
તેરમાં નહીં ખાય
લો
ઉપર છે જ ને. કારીગરને ફોન કરો કે કેટલા જો
નહીં ઉપડે
ના
ના. હવે તારે શું થાય તારે?
કારીગરને બોલાવો તો શું કર્યું?
કારીગરને ફોન કરો તો અમે પર વળી કેટલા આવેલા છે, ફોન કરું બધો.
ફોન કરજો. હડો,
ના છોકરો, હવે કહેતો તો મને પેલા કારીગરને ફોન કરું તાર. તમે કોઈક અવળું કહેશો વળી ચોક કડાડશો તો. હલો,
હા
એટલે કારીગર કેટલે રહ્યા? મારે તો ટ્રેક્ટર ક્ષેત્રમાં પડ્યું છે.
હા, આવી ગયો, આવી ગયો ઠેઠ, લગતો આવી ગયો બાજુ.
એમ કેટલે આવ્યા છો?
હવ હા, આવી ગયો ઠેઠ.
એ આવો તો એટલે તારા જેવા જેવા દલાલ આવે ને તો તો ચેકને ભિખારી કરી હવા ને હવા.
પણ ભિખારી શું, તમે જોતા હતા કે ટ્રેક્ટર તો સારું છે, હલાઈ લઈને આમ હલાઈ લઈને જોતા હતા કે ટ્રેક્ટર.
એટલે હું તો જોયેલું હતું ટ્રેક્ટર, હવે પડ્યા મને
પણ તમે ફરતા હતા ને કોરી મોરી,
કોરી મોરી ફર્યા હાટે.
તમે કહો ટ્રેક્ટર સારું છે કે બોલાવો, અમને તો બોલાય.
હારું, હવે આ કારીગર હવે આયા છે.
શું છે લ્યા?
એટલે મારું ઉપડતું નહીં હોય.
એમ એમ ચાલ આયા
અરે પમદાડે આયા જ છે હોય.
એમ. હારું બોલો, શું શું શકો?
અમને ખબર હોય તો ચાલુ ના કરો તો આટલી ઘડાધર. તમે શું કરો હાદત કહો.
કે શું શું છે
ચાલુ કરજો. કોક યાર યાર બીજો આવેલો.
તમે આમ તમે જોવા જ ખરી, ચાલુ કરી ઉપર ચડીને તો ઉપર ચડો તમે તાર. દબાવ દબાવ એમ. શું દુઃખ છે કારીગર મને?
દુઃખમાં તો કોઈ ખોમી જ નહીં. શું દુઃખ હા એમાં તો શું નહીં એમ કોને, બધું દુઃખ જ છે આને.
કેમ?
ચોથ લાવ્યું આજે
અલ્યા પેલા ઓળખો છો તમે પેલા ગંગુભાન?
હોય
એને ભાઈનું લાવ્યું છે
કેટલામાં લાવ્યું?
ત્રણ લાખમાં.
એટલે આ તો પચાસ હજારનું એ નહીં.
એટલે કે બે હજાર બાવીસ મોડેલ છે એમ કે સોંપડી નહીં આજે
એટલે શું મોય કોઈ એકે ઓજાર સારો નહીં, મોય હળી ગયેલું છે બધું.
એમ.
તારી તો હાલી દો પાછું
તો શું કરશે વાને હવે? લે પાછો હવે
લે જ કે ચમ ના લીધો આવો તો તમે લઈને શું કરશો કહો? આ તો આજે વળી ચાલુ કર્યું છે, કાલે વળી હતું એમને એમ થાય.
તમે ઓળખો છો એને?
હોય
તો કોઈ કોલ પાડી આલો તા હાડો.
હાલો હાલો તમે ફોન કરો
ફોન તો તમારા નંબર નહીં, હું નંબર આલો લ્યો.
નંબર, તમે પેલી વાત કરો પછી હું વાત કરું.
હલો,
બોલો.
હલો, પેલો ટ્રેક્ટર લઈ જતી ભાઈ બોલો.
હા બોલો.
આ ટ્રેક્ટર મારો બધો કોઈ ઠેકણા છે, શેરતે શેરતે બંધ થઈ જાય છે ને.
ચમ કોરે મોરે ફરીને તો જોયું તું,
એટલે કોરી મોરી ફરીને જો મામા પેસીને તો નહોતું જોયું કે
એ તો હું શું કરું?
અલ્યા મારા ટ્રેક્ટર તાર પાછું આલવું છે તમે.
પાછું હવે તમારે જે કરવું એ કરો, પાછું હું ટ્રેક્ટર નહીં લ્યું.
એટલે નીલી શું જ આલ્યો આપણે કારીગરને આલું
હલો,
હા
વાહ પાડવાની કે.
એટલે ચમ આવું ટ્રેક્ટર આવું આવ્યું છે?
અલા ભાઈ, મેં કોઈ હરુપાનું આલ્યું નહીં, એને લીધું છે.
હવે હવે
હવે એરિયા જોવે ને એનું ટ્રેક્ટર જોવે, હું શું કરું?
એમને પણ નવા નવો માણસ હતો ને આવું ટ્રેક્ટર આવું ના પહેરવા.
હવે પણ એને દલાલી હારે લઈને આવ્યા હતા, હું શું કરું?
સાચી વાત છે કે પણ હવે હવે તો એના ધણીને કોઈ આ તો અમુક પેલું માથે પડે એવું છે, એટલે પાછું લઈ લો આના કરીને અને બીજે ચોક તમે વળાવજો ચોક ભંગાર ભંગારમાં, આ તો ચોય હેડે એવું નહીં.
હવે પાછું તો એ તો મારે કોઈ લેવા જવા નહીં, હું તો નવું લાવવાનો છું.
એ સાચી વાત, પણ હવે એની કોઈક ઓળ પડાવડાવો અને હવે તમે લ્યો ને તમે ચોક ગમે નહીં કરીને ભંગારમાં આલો, પણ અને હવે મોણે છૂટો કરો, આવું ના લવરાય.
તો એક કોમ થાય, પાછું મેળવું હોય તો મિલી દો, પણ પચાસ ટકા પૈસા મળશે.
હા હા પચાસ ટકા તો સારું હડો તો એ તો વાત કરી જુઓ હું ધણીને.
લાખ આલ્યા હતા તે પચાસ હજાર પાછા આલ્યો ને બધા તો નહીં આલી કહું.
એ સારું હડો હું ધણીને વાત કરું. લો પચાસ હજાર કી છે કે લાખ પચાસ હજાર પચાસ હજાર પાછા આવી.
એટલે પસા તો પસા તો લેવા છે ને કે આનું ભંગારમાં કોઈ આવશે નહીં તો.
પણ પચાસ હજાર ઓને આખું વેચ્યો તો પચાસ હજાર નહીં આવે, એના કરતા લ્યોરા આવે તાર.
એટલે મેં તો પગ માથા કોળીએ લીધો હાસી કરીને પેલા
તો આવું ના લેવાય, કોઈક મોણા હારો લઈને જવો પડે. લે હોવે હોવે હોવે
પેલા ધણે ટ્રેક્ટર પૈસા માગતો હતો ને શેઠના હેન ના આલ્યા અને લાખ રૂપિયા એને આલ્યા. હવે એ હેન આલ્યા તો પચાસ રૂપિયા લાખ રૂપિયા નુકસાન ના આવે.
હા પણ આવું ના.
હવે આપણે ટ્રેક્ટરની નહીં લઈ જાઓ, એને તો બોલાવે કે વળી ને તમે હમું કરી દો, વળી જો કોઈ કોઈ શું ને તો વળી પાછો ગળે પડશે.
હા હા પૂરું પોકશે ને પાછું.
ધણી આવી છો લઈને જાતો.
ના ના ઓના સણા આવે એવું નહીં, એના કરતા ઓને બોલાવો જ હોય, લઈ જાય તને.
ફોન કરો, લો ફોન કરો, તમે બોલો, મારા ના સિવાય નહીં બોલો, એનું શું શું નહીં બોલાવું.
હા બોલાઈ ગયો. હા કરો.
લો બોલો.
હલો,
હા બોલો,
એટલે હવે આવો, ટ્રેક્ટર લઈ જાઓ હળો તાર.
મારે અહીંયા આવવું પડશે એમ?
હવે હવે આવો હવે હવે
સારું હેડો હું આવું.
એ આ તરત જ આવો હળો.
એ હા ભલે. કે ચોણા છો ને?
આવો આપણે શિવપુત્ર મંદિર રહ્યું ને એ ક્ષેત્રમાં જ,
હવે તો ભાલ્યું નહીં હું.
એ તો તમે ત્યાં વસમાં પૂછજો ગમે ને તો. હો હા
સારું. શું દુઃખ થયું ટ્રેક્ટરમાં?
એટલે આ ટ્રેક્ટર ઉપડતું જ નહીં.
કેમ?
તારે તમે કહો કે આવડા આવડા ખોટ પાડે છે તો ખોટ તો પાડીને ક્ષેત્રમાં બે કલ્ટી મારીને બંધ થઈ ગયું.
હા, એ તો ધણી પનોચી લાગે છે, નકા આટલી ગળા તો મારું ટ્રેક્ટર તો જોરદાર હતું, કોઈ દાડો મને વસમાં રાખ્યો જ નહીં.
પણ યા જો શું કર્યું ખબર છે?
હા
જો એ પદે ના લગાડ્યું કે કશું કર્યું ના, ડાયરેક્ટ ક્ષેત્રમાં લઈને જતા રહ્યા.
એમ?
તારે
તો તો પછી એના જ ઓક્સી કે ધણી મને લાગ્યો જ તેવો.
મેં કીધું હેડો આપણે એક વાત કહું, પેલા હજાર રૂપિયા તમે મને આલ્યા ને એ પાછા નહીં આલો તમે પાછા.
હા હોય તો કહો વાંધો નહીં, અમે પચાસ હજારની પટ્ટી પડી છે મારે.
હા તારી ધણી એવો પાડે એવો હતો જ.
હે તો કહો વાંધો નહીં, બંધ બંધ થવા આવી ગયા.
તારે કોણ વાત નહીં કરી પાંચ જણા.
હા,
વાહ,
હવ.
આ પડ્યું તમારું ટ્રેક્ટર.
કેમ છો?
આ આ શેરડીએ ક્યાં છે? શેરડીએ આ કેટલો વાયર લેખા કોઈ બધા કારીગર લાયા જો હાલ.
અને આ બધું આ બધો ઓઇલ ને બધું તોડી આ જુદા જુદા આવો આ ચમચમ છે.
મારી વાત સાંભળો, તમે ટ્રેક્ટર ક્યારથી લીધો?
હા,
કોઈને આમ ગોળ કોકરી ખવડાવી હતી?
એટલે આ ડાયરેક્ટ શેડવા લઈને આવ્યા શું ગો કોકરી ખવડાવવાનું હવે ચાતનમાં?
એટલે ખવડાવવું પડે અને માતાએ દર્શન કરાવવા પડે ને બધું કરવું પડે. કારીગર શું કેવું?
એટલે પણ એ તો હમું હેડ જ કોક થાય
હવે લાવવું જ નહીં, કોઈ ખવડાવવું નહીં કોઈ.
પણ તમે મુહૂર્ત મુહૂર્ત અભળો, સાધન તમે લાવો તો પછી એને કોક આમ વધાવવું પડે, પછી કોક છોડીને દસ દસ રૂપિયા હાલવા પડે અને કોક આમ ગોળ પેડા બેડા ખવડાવવા પડે તો આપણું સાધન સારું હેડે. પણ આ તો અમારે અહીંયાથી ટ્રેક્ટર લઈને હેડે ને એવા ડાયરેક્ટ જ ખેતરમાં લઈને આવ્યા હતા, પછી
છોકરા. હા
હવે લાયા શું થાય બીજું તો શું કરાય લ્યા તાર?
ટ્રેક્ટર હમું હેડે કો.
લાવ્યું લાવ્યું
હે
લાવી લાવી પણ હવે આવું ના લવાય.
ના લવરાય અને આવું હાલવરાય ના આવું.
પેલા શેડવાળાને પચાસ હજાર આલ્યા હોત ને તો હારો. તો આ તો શું શું ખબર છે, હાથે બદલે પૂંખે ઠલે એવું શું છે.
હારું હારું હવે લઈ દો તાર હવે લાવી
લઈ જાઓ હવે પેલા પચાસ હજાર પેલા નોકજોરા વાળા ખાતા છોકરા પેલા શેમાં કહેવાય આમાં.
પેટીએમમાં.
પછા હતા તો બરાબર છે, હેડો નાખો પરા.
ઓય હવે એ તો તાર ભેંસ વાલા તો બે ત્રણ હજાર પેલું નહીં બોજીને દાદા પાછી તો અમે આલવા જ પડે કે.
એ તો તમે મને આજ ફોન ના કર્યો હોત ને તો હું વહેલા નવું ટ્રેક્ટર લેવા જવાનો હતો,
હા, હવે તમને નવું લાવજો ને આ એક્સચેન્જ કરાવીને
તો પછી હું પાછું ના લ્યો પાછું. શું કેવું કારીગર?
હા પછી પાછું ના લે
પચાસ હજારનું ટ્રેક્ટર હતું ને ત્રણ લાખમાં પડાવી ગયા. આ આમ શરમ આવી છે?
એ તો તમારે જ લેવું પડે. હું તો શોખી
પણ એ હવે તમારી ભૂલ તો છે ઘણી તો ગમે એટલા કે, પણ આપણે તમારે થોડું જોવું પડે કે આપણે શી કિંમતનું છે એમ.
એટલે ભૂલ થઈ ગઈ, હવે શું કરે કહો?
તમને
અમે તો શેતર અડેનું મિલ્યું એક અને આ ટ્રેક્ટરે ખોયું અને શેતરે જાય એવું થાય, બે વીનું થાય.
હા સર.
તમને પાલવું ને એટલે તમે લીધું.
સારું હવે તમને લઈ જતું હોય છું ટ્રેક્ટર તમારું, અમારા ખેતરમાં જ કાઢતું હોય છું.
પેલા છોકરા નંબર લ્યો, મને તો ભૂલી ગયો છું.
હાલો લાવો, હાલો, મને યાદ નહીં, મને યાદ છે ખાલી મોઢે. લો
છોકરાને ફોન કરો પડે તારા મોસા કે મેસેજ આવ્યો, પચાસ હજાર પાછા આવ્યા.
એ તો હું કરું પડશે, આ આવશે મેસેજ એમ તમે વાંચો કાલ.
ના મારે હવે મોડું થાય, પેસું ધોવાનું.
હલો, હા મેસેજ આવ્યો પેલો પાછા હજારનો. એટલે આજે પાછું ટ્રેક્ટર કોઈ કોમનું નહોતું, ભંગાર હતો, ઓ લઈને આવતા ને આવતા બગડી ગયું.
એ તો મારી વાત સાંભળો, આપણે પાંચ જણાને લઈને જવું પડે, વગે જોવું પડે અને વગે વગે એનો પેલું કાઢીને પછી લેવું પડે આપણે ટ્રેક્ટર.
હોવે હા,
શું કહેવું?
ના સેવા ના, એ તો પણ
હા,
એટલે આવી ગયા પાછા હજાર હરજો તમે ભાઈ રેજી કરી આવવાના હોય તા પડી ગયા હતા અમાર તો.
સાચું. ચાલો તાર, જો હવે લઈને જો તાર. ના
તમારો ત્રણ હાથ છે પૈસા હાલશે ને હવે પાછા હજાર છે ને પેલા છોકરા પાછા લઈ ત્રણ આવશે વળી શેડાવા લાવશે.
આમ ડીઝલ બીઝલ નખાય તો કે નહીં?
ચોથું નખા ડાયરેક્ટ લઈને આ તારનું પડ્યું છે, હવે શેરડી જ નહીં ને, આ એક ઓટોનું હશે તો તારનું બગડેલું પડ્યું છે.
એમ
તારે પેટ્રોલ પંપે હજી બતાવ્યા નહીં.
લડો તાર,
હા જો, એટલે કારણ કે તમારે ઠેલી લઈ લો કે લઈને જાય હજી.
એ હાલો તાર.
હા હાલો, આપણે તો
હડો આબુ છે ગોમ ઉધી.
નહીં આ ભાઈ ટ્રેક્ટર નોમે મારે નહીં બેહું હવે, પછાનું લાડતું ગયું.
વળી મારે ચોક વાટમાં.